भाई आ गया सब सामान एकदम से।
हाँ भाई, सब सामान आ गया।
ओ पापा भी आएंगे साथ में, आएंगे आएंगे।
रुक जा।
ए भाभी जी, यहाँ आने में कोई दिक्कत तो नहीं हुई ना?
आ रहा था ना भाई यार, क्या
आज नमस्कार भाभी जी। ओ चिंकू,
कहाँ था यार?
હું આવ્યો છું હાઈતમ આઈટમની ખરીદી કરવા માટે અને આ બાજુ આપણી હાઈતમ આઈટમની ખરીદી તો થઈ ગઈ છે. આમ જો આ શરદ ચોકની અંદર 1, 2 અને 3 મોટા મોટા સ્ટોલ લાગેલા છે, ત્યાંથી આપણે ખરીદી કરીએ. અને હું ખરીદી કરી છે હું તમને ઘરે જઈને બતાવું. આજ મેં કેશોદ આવીને વ્લોગ ચાલુ કર્યો, કારણ કે એક ચંદનભાઈ છે આપણા મિત્ર, એને ડ્રોપ કર્યા છે રેલવે સ્ટેશને, કારણ કે એનું આખું ફેમિલી આવે છે અત્યારે, તો એને પણ જુનાગઢ લેવા જવાનું છે. પહેલાં હું છે ને આ બધું એ સામાન બામાન લઈ અને આ ગાડલું એના માટે છે, ફેમિલી આવે છે એટલા માટે ઘરે જઈ અને પછી હું તમને ડિટેલ્સમાં વાત કરું. સારું હાલો, પેલા હે ને ઘરે જાઉં અને આ ગાડલું એનું છે ને ભાઈ, એના રૂમે મૂકવા જવાનું છે અને પછી મારે જવાનું છે જુનાગઢ. જુનાગઢ એનું ફેમિલી આવશે. અઠવાડિયામાં એક જ વાર એ ટ્રેન આવે ડાયરેક્ટ જુનાગઢથી સોમનાથ. એ ટ્રેનનું નામ છે બનારસ સોમનાથ. એ ટ્રેન ડાયરેક્ટ જુનાગઢ સ્ટોપ કરે અને ત્યાંથી ડાયરેક્ટ વેરાવળ. તો જુનાગઢ એ લોકો 4 વાગે પૂગશે. ફટાફટ પહેલાં હું ગાડલું ઉતારી દઉં એના રૂમે, પછી જાઉં ઘરે. અને તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. પેલા ગરમી બહુ આવી છે, પાણી પીધું નથી. આજે તો અચાનક વ્લોગ ચાલુ કરી દીધો ભાઈ.
देंगे
તો ગાઈઝ આ સ્ટોર છે જ્યાં પેલા હું કામ કરતો. આ મનોજ સિંહ જી, જો મનોજ સિંહ को ये फैन दे देना है, इनको छोटा पड़ रहा था ये फैन का, इसलिए चेंज करवा दिया।
हमारा कुटिया देखो लो,
चलो, क्या बनाया है आपका यहाँ रहने का? क्योंकि अब तो भाई की फैमिली भी यहाँ आ रही है, तो साथ में रहने से दिक्कत होगी।
देखो कुटिया। हाँ भाई, दिक्कत तो है।
તો ચંદનભાઈ બે હારે જ રહેતા હતા અને અત્યારે એના માટે કંઈક અહીંયા વ્યવસ્થા જુગાડ છે ને, જુગાડ એ આની અંદર હોય. જુગાડ તમને આવડતો હોવો જોઈએ. सही से दिमाग लगाओगे ना तो जुगाड़ कर दोगे। ये है जुगाड़ी इंसान। एक और है यहाँ पे, उसका नाम है धीरूभाई, मान मान अंबानी એમ કે <laughs> ધીરુભાઈ. એનો ડાયલોગ શું છે ખબર હે ને?
हाँ, क्या है?
उसका डायलॉग क्या है पता है? માન માન અંબાણી, ધીરુભાઈ અંબાણી, માન માન અંબાણી.
हाँ, मान मान भाई बना दिए हम लोग दोनों आदमी सरिया के ही।
ગાઈઝ અરે યાર, આના જેવી આનાથી ઊંચી સુવિધા,
देखो अब साइड से प्लास्टिक लगा दिए हैं,
क्या बात है, बारिश भी नहीं आ सकती है।
ठीक। यहाँ खाना वाना के व्यवस्था बना दिए, किचन का व्यवस्था हो गया।
अच्छा है ये किचन, वाह भाई वाह गाइस जो वाह एकदम। गैस का चूल्हा भी भाई का ले लिया और यहाँ पे सब आइटमें रख दी है।
क्या? हाँ, यहाँ पंखा लटका देंगे, खटिया भी बिनवा रहे हैं ना।
सोने का मच्छर बच्छर होगा तो एक अगरबत्ती लगवा देना यहाँ।
मच्छर, पंखा चलेगा तो मच्छर लाइन थोड़ी जाता है।
पंखा, हाँ ये ना यहाँ वो छोटा वाला था वो आपके
वो क्या टंगा है उसी में। ओ अच्छा, वो इतने दूर में हवा लगता इसीलिए ना हम सोचा कि
ઇતને મી, હા, ઇતને મી હવા લગતી હતી. અને એક આ બાજુ છે માસડો. ગાઈઝ, અત્યારે મારે જવું છે, મારો પ્રિય મિત્રનું ફેમિલી અહીંયા આવે છે ગુજરાતમાં, તો એનું આપણે સ્વાગત કરશું જોર જોરથી. ચંદનસિંહ રાજપૂત નું ફેમિલી આવે છે અહીંયા.
राजपूत।
ઠીક હે,
ठीक है।
તો એને તો લેવા જવું જ પડશે. પેલા હું મારા ઘરે હાઈતમ આઈટમનો માલ પુગાડી દઉં ને પછી મને શાંતિ થાય, કારણ કે સવારે એક જિમ્મેદારી મારી ઉપર આવી ગઈ હતી કે ભાઈ તારે આજે આ કામ કરવાનું છે. અહીંયા નથી બાંધેલું ને એટલે આમ ત્રાહું થઈ. અને ભાઈ મને ઘેરેથી કહી દે કે ભાઈ તારે આજે આ કામ કરવાનું છે એટલે કરવાનું છે, બરાબર? એ નો ડાઉટ. પેલા એ કામ, પછી આપણું બધું કામ.
कौन सा है यार ये है ना? आओ
પાકે ભી લે લેના, વરના હવા કેસે ડલેગી. ठीक है, चलिए अब देरी नहीं करनी है हमें। ठीक है, तो चलिए अब हम चलते हैं, मिलते हैं।
ठीक है, ओके बाय बाय।
ओके चलिए मनोज सिंह जी, अकेले रहना, मोबाइल देखना है।
हाँ जी सर, अकेले रहना भाई, बात तो करते रहना।
ठीक है, आता रहूंगा यहाँ पर।
ठीक है ठीक है ठीक है, आइएगा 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 भाई आइएगा।
गाइस यहाँ 4 महीना में गया था आ जगह ऊपर। चलिए चलिए, इसको धक्का मारना।
चलिए ठीक है,
તો એક કામ કરો, ખોલી નાખો ગેટ, અંદરથી વારી લો. આ બધી અનામત આપણે છે ને પેલા ઘેરે પુગાડવાની છે. રિક્ષા વારીને ફટાફટ આપણે નીકળીએ. આ બાજુ વરસાદ સારો આવે એમ છે. હું કે ભગવાન મજામાં? આ બાજુ વરસાદે અંધારો છે ને મારે પૂગવાનું છે જુનાગઢ.
बारिश आ जाएगा, बताइए।
હા ઠીક છે. આ વાર તહેવારમાં કોઈ પણ કામ હોય તો બાઇક લઈને જતા હોય અથવા ફોર વ્હીલ લઈને જતા હોય, કાં તો અથવા મારી જેમ રિક્ષા લઈને જતા હોય. એટલે ભાઈ એકાબીજા છે ને સાઈડ આપી દીજો એકાબીજાને. હું હવે જલ્દી વરસાદનો ઘેરે પૂગી જાઉં. આ ગાડલું પલરવાનું છે, આ નો પલરે તો સારું, નકર બિચારા ગાડલામાં તો હે કેમ. ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ, ધીરે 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 ધીરે. Finally it home. Guys, આજુ વખતે આ ખરીદી આઈટમની ખરીદી મેં ફર્સ્ટ વાર કરી છે. જોઈએ શું ઘરનાનું રિએક્શન રહી છે. મમ્મી તો જોવા મળી ગયા મને, જો જોઈએ ત્યાંથી ઊભા ઊભા જોઈને સારા સામાન મેરે હાથ में. देखते हैं मेरी फैमिली का क्या रिएक्शन रहता है। હું કે મજામાં? હું ક્યાં ફોડો ક્યાં પૂગ્યો?
પાછો ફૂટ્યો તો.
હજી દવા હોસ્પિટલે લખાવી હતી ને ચશ્માની અંદર છે ને ભેજ આવી ગયો. અત્યારે દવા મેં હોસ્પિટલેથી લખાવી હતી અને બે ગોળી એને પીવડાવી, એન્ટીબાયોટિક, અને એની સાથે એક ગેસ એસિડિટીની પણ લેવાની છે. એ તો ઓલરેડી ઘરે હતી જ. હે ગાંઠિયા એમાં જ છે બધું. હાલે જોઈએ.
વળી હું આવું 2 મિનિટમાં. 2 વાગે હું ઘરે પૂગ્યો તો હજી ખાલી ડ્રાય ફ્રૂટ જ ખાય છે.
મારે દહીં ખાવું.
બે લીધા છે.
મોરું હે ને?
મોરું છે માહીનું.
નગર બસ ખંજવાર આવે.
બરાબર. તો અત્યારે નથી કેવું ને કંઈ? આટલી બધી વસ્તુ નથી લીધી, નોર્મલ વસ્તુ લીધી. કહી દે હું શું લીધું?
મેં તો હજી જોયું નથી. હા,
નથી જોયું?
હજી ગાંઠિયા લેવા.
ક્યાં ગાંઠિયા લેવા છે?
ફાફડી.
ફાફડી ગાંઠિયા ખાવા છે. અચ્છા, આની અંદર કઈ જાય?
અડધો જ લે છે, બધું તો બાકી આવી ગયું.
અડધો કિલો.
એ જ લેવું ને.
જીગો,
શું લાગે તમને? મેં આજે વસ્તુ બધી લેતો એક વસ્તુ ઘટી ગયા.
જીગો,
એ અહીંથી ગામમાંથી લેતો આવી છે નહીં.
લેતો આવી.
દહીં આપો ને.
હું જીગું જીગું કર્યા કર થઈ છે. મમ્મીને દહીં આપી દો તો એક.
ખાટું આવે.
ખાટું આ તો નહીં હોય, એટલું નોર્મલ હોય.
આ ખાટું નહીં હોય, ઓલું ખાટું હોય.
લૂઝ પેકેટમાં આવે ને એ બહુ ખાટું હોય.
હા હા.
નહીં, મારે નથી ખાવું. હાલે.
એ તો વહી જાય કાર.
આજે મારા મિત્રને મારે આજે મારા મિત્રનું ફેમિલી આવી રહ્યું છે અહીંયા ગુજરાતમાં, તો એને સ્પેશિયલ લેવા માટે જવું છે. ભાઈ તો પોતે જેતલસર નીકળી ગયા છે, બરાબર?
હરખમાં ને હરખમાં
સામે ગયો લેવા એને, કારણ કે જુનાગઢ 2 મિનિટનો સ્ટોપ છે. મેં હમણાં આગળ વાત કરીને, બેબી છે અને એક વાઈફ છે અને એનો સામાન છે, તો સામાન એ બે કેમ જલ્દી જલ્દી ઉતારી શકે, એટલે એને દિમાગ લગાડ્યો એ કે મેં ચલા જતા હું જેતલસર, તુમ જુનાગઢ આકે ઓટો પાર્કિંગ में રખ દેના, નહીં તુમ આ જાના.
ટ્રેનમાં એમ, ટ્રેનમાં સડી જજે એમ કે.
ટ્રેનમાં નહીં, ટ્રેનમાં નથી ચડવું. અત્યારે તો બહુ ટ્રાફિક હોય, ચેક કરવા વાળા ન હોય, ચેક કરવા વાળા હોય ક્યારેક જ બને, જ્યારે તમે ટિકિટ ના લીધી હોય ને ત્યારે જ બને, અને ત્યારે જ આવે ટીટી.
પછી ઈ તો કે એમ નહીં, એમ નહીં, કદાચ ને તમને ટ્રેન લઈને વહી જાય તો તમે હાલની વાંધો નહીં, વાત ફરીને આવતો રહી પાછો.
સોમનાથ ફરીને આવતા રહે. રિએક્શન તો જોઈ લીધા થોડાક હતા નાના મોટા, એને ખબર છે કે અમારો છોકરો કોઈ દી વ્યવસ્થિત જ લઈ આવે.
આને તો હળદર નથી ને જીગુ,
નહીં, એક ગોળી ઓલી એની ભેગી પી લેજો, એસિડિટીની લે, હમણાં લઈ આવ્યો તો એ.
ખાઈ લીધું.
હાથી વાંધો નહીં, પી લે બી એક હારે. એ સાહિત્ય આઈટમનું અમે હું લીધું છે, નોર્મલ લીધું છે, એટલું બધી હેવી નથી લીધું, પણ થોડુંક લીધું છે, પણ સારું લીધું છે. ને બધાની હાઈટમ આઈટમ બધાની ઘરે હોય જ એટલી બધી વસ્તુ, પણ અમારે ઘરે છે એટલે મેં કીધું હવે વીડિયો બતાવું, વીડિયો બનાવું. માટે લઈ આવ્યો છું ડ્રેગન એક હાલ ક્યાંકથી મેળ કરી આવ્યો. અને અત્યારે હું એક ચમચી દહીં ખાઈ લઉં.
આટો મારી.
ના બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે આપણે રામાપીરનું નામ લઈને નીકળી ગયા છીએ જુનાગઢ જવા માટે. ઘોડાવાળા માલ બાપાના દર્શન.
आज नमस्कार भाभी जी। ओ चिंकू,
कहाँ था यार?
अरे यार मुझे पता चला कि आप
कब से बोल रहा हूँ कि तुमको टाइम लगेगा, पहुँचो पहुँचो, तो तुम नहीं, मैं तुमसे मैं पहले पहुँच जाऊंगा।
पहुंच गए।
अरे यार, अब तुम्हारे भरोसे होते तो फिर ट्रेन में ही होते हम लोग यार।
अरे यार पहुंच गया चंदन भाई।
नहीं यार, क्या बोलूँ मैं,
तो वो વધારે है वो क्या करेंगे बोलो
क्या करेंगे?
इसका। હા ભાઈ, ક્યાં બોલતે? આ છે મિત્રો જુનાગઢનું રેલવે સ્ટેશન અને આ છે મારા મિત્રનો સામાન. મને બધો સામાન હોપીને વયા ગયા है। देखो गाइस, वहां पर सामने खड़े देखे हाथ हिला रहे हैं। हाँ, रोकने की कोशिश तो की थी।
ठीक है, चाचा प्यारे हो जाए, अपना हाथ बचा के रखना चाहिए।
એસી હાલતું હોત તો વધારે મજા આવે, પણ હવે એસી નથી હાલતું. જાવું તો એક માળ સુધી છે. પૂગી ગયા भाई। इतना सामान, सारा सामान भाभी जी अकेले लेके आई है ना बिहार से।
बिहार से आ रहा है भाई, बिहार से, काशी नगरी से आ रहा है।
क्या बात है।
काशी नगरी यानी वाराणसी।
ફાઇનલી મિત્રો ચંદનભાઈ નો સામાન રહ્યો થયો આપણી રિક્ષામાં। भाई आ गया सब सामान एकदम से।
हाँ भाई, सब सामान आ गया।
ओ पापा भी आएंगे साथ में, आएंगे आएंगे।
रुक जा।
ए भाभी जी, यहाँ आने में कोई दिक्कत तो नहीं हुई ना? ठीक है, बिहार से ऐसे ही भाभी बढ़िया आ गए हैं भाई ट्रेन से।
चलो चप्पल तुम
तो चलिए अभी आप हम आपको दिखाते हैं हमारा गुजरात। हमारा एक यूट्यूब चैनल है, व्लॉग चैनल। ગરમી એટલી ચડાવી દીધી ને તમે કઈ વાત પૂછવામાં હો. આમ જો હવે ગરમી પહેલી વાર થઈ, ભાઈને ગરમી થઈ ગઈ હવે, સામાન જ એટલો હતો. સારું હાલો મિત્રો, હવે આપણે ધીરે ધીરે નીકળીએ. આ હતું જુનાગઢ જંકશન રેલવે સ્ટેશન દેખાય. ઓ ભાઈ, એ રાષ્ટ્ર ધ્વજ તો જો ભાઈ, कमाल का है भाई। फाइटर प्लेन इना किसी युद्ध में उपयोग हुआ था। ये गाइस लगा हुआ है जूनागढ़ पे सीताखाना चौक पे लगा हुआ है, देख लो। ये અમે અત્યારે પહોંચી ગયા છીએ ચંદનભાઈના ઘરે। इस तरफ आ जाइए, थोड़ा सा वीडियो बना लेते हैं, फिर चलते हैं। हम भी भेज दूंगा वीडियो एडिट करके, देख भी लेना।
बोलो भाई।
ठीक है। तो भाभी जी कैसा लगा हमारा ये छोटा सा केशोद?
अच्छा लगा, अच्छा लगा।
केशोद अच्छा लगा?
अभी तो घूमेगी तब ना फीडबैक देगी।
हाँ तो आप है ना, हम भी है।
<laughs> हाँ मैं तो घूमा हूँ, मेरे को तो अच्छा लगा।
यहाँ घूमने लायक बहुत जगह है। एक तो सोमनाथ हो गया, द्वारका हो गया और लास्ट में दीव, जो हमारे बस की बात नहीं है।
हम्म। हम्म।
<laughs> 150 किलोमीटर पार जाता है।
वही तो।
ચંદનભાઈનું નાનકડું એવું ફેમિલી, ક્યુટ ફેમિલી. ઠીક છે, તો અત્યારે જો 6, 6:30 જેવું થયું છે ને અત્યારે ચંદનભાઈના खाने के लिए कुछ इंतजाम करना पड़ेगा ना, तो दोनों भाई चलते हैं और फिर मिलते हैं।
हम्म। इंतजाम करना है तो।
आप बने रहिए व्लॉग में।
आजा फिर से आजा।
चलो जाओ, इसमें वीडियो बना लो।
रेडी? ऐसे ऐसे ऐसे।
काव्या के भी चैनल पे डल जाएगा।
चलो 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 चलो। कैसा लग रहा है? कैसा लग रहा है बेटा?
कैसा लग रहा है?
बताओ कैसा लग रहा है?
बोल दो अच्छा।
अच्छा लग रहा है?
ऐसे कर दो, ऐसे करके।
चलो ऐसे कर दो, कर दो।
शर्मा रही है।
चलो खड़ा हो।
अब तो इसको यहाँ थोड़ा सा समय लगेगा सेट होने में।
हाँ,
चलो।
फिर बहुत बोलती है।
अचानक से दूसरे शहर में आ गए ना, तो यहाँ पर कोई भी दिक्कत नहीं होगी भाभी जी आपको रहने में। क्या भाई, सभी लोग फैमिली ही है यहाँ पर रहने वाले।
ना ना, कोई दिक्कत नहीं। हम लोग रात को तो ये खोल के सोते हैं, कोई दिक्कत नहीं है।
हाँ आराम से, कोई दिक्कत नहीं है। हमारा केशोद सिटी बहुत अच्छा है।
और ये जो एरिया है ना, रात को वॉचमैन घूमता है, लोग सिक्योरिटी सिक्योरिटी मारता है ना।
चलो
चलो
ठीक है,
बाय कर दो भैया को।
Bye bye.
नहीं आ रहे हैं, सामान लेकर आए नीचे से, सामान लेते हैं, सामान लेकर आए नीचे से।
एक दिन हमको नीचे जा रही है बेटा, नीचे वो सामान लेना है ना।
चलो घूम लो थोड़ा सा भी, यहीं तो घूमना है ना, नीचे नहीं।
आपको आना है हमारे घर भी एक दिन, ठीक है ना? ऑटो में बैठ के पापा मम्मी के साथ में।
हाँ काव्या जाओगी?
चलो।
हाँ चलो।
અત્યારે મારી ગાડી એકદમ ફેલ થઈ ગઈ, હાવ ફેલ થઈ ગયા. રનિંગ એટલું થઈ ગયું ને કે વાત પૂછોમાં. આ બાજુ મમ્મીએ થેપલા બનાવી લીધા ને મને લાસ્ટમાં પડી ખબર. જે સોન પાપડીનું મુહૂર્ત કરી નાખી. હાલો
હલવતો નહીં હો, હજી તો થોડી.
કે જે સોન પાપડી છે.
હવે હા બસ. સોન પાપડી મારી ફેવરિટ છે. સોન પાપડી ને કાજુ કતરી.
તો કઈ સિમ્પલી આ વ્લોગને એન્ડ કરીએ. મળીએ એક મસ્ત નવા વ્લોગમાં.